ભાવનગર લોકસભાની મતગણતરી સ્થળે તંત્ર દ્વારા તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવી છે. ભાવનગર લોકસભાના મતગણતરી સ્થળે તંત્ર દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. મતગણતરી આવતીકાલે ચાર જૂને સવારે આઠ વાગ્યાથી શહેરના વિદ્યાનગર ખાતે આવેલી સરકારી એન્જિનિયરિંગ કોલેજ ખાતે શરૂ થશે. મતગણતરી કેન્દ્ર પર જિલ્લા ચૂંટણી અધિકારી, ત્રણ ઓબ્ઝર્વેશન અને અધિકારીઓ સહિત સાતસોથી વધુ કર્મચારીઓ ફરજ પર રહેશે. ઉપરાંત પોલીસ તંત્ર દ્વારા પણ કડક પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ભાવનગર લોકસભા બેઠક પર સાત વિધાનસભા વિસ્તારના મતોની ગણતરી થશે, જેમાં અઢારથી ત્રેવીસ રાઉન્ડ મતોની ગણતરી કરવામાં આવશે. જિલ્લા ચૂંટણી અધિકારીએ જણાવ્યું હતું કે બપોરના બાર વાગ્યા સુધીમાં તમામ મતોની મતગણતરી પૂર્ણ કરવાની વ્યવસ્થા તૈયાર છે, જ્યારે સાંજ સુધીમાં તમામ કામગીરી પૂર્ણ કરી દેવામાં આવશે. મતગણતરી કેન્દ્રમાં કોઈપણ પ્રકારનો મોબાઈલ ફોન લઈ જવા પર પ્રતિબંધ લાદવામાં આવ્યો છે અને ઉમેદવારો માટે કોમ્યુનિકેશન રૂમ ઉપલબ્ધ કરવામાં આવ્યો છે. ત્યારે મતગણતરી પૂર્વે જિલ્લા ચૂંટણી અધિકારી આર કે મહેતાએ મતગણતરી કેન્દ્રની મુલાકાત લઈ અધિકારીઓ સાથે સમીક્ષા કરી હતી.
આપણે પંદર ભાવનગર લોકસભા મત વિસ્તારની મતગણતરી કાલે સવારે આઠ વાગ્યાથી ચાલુ થવાની છે. એની તૈયારીનો આખરી ઓપ અપાઈ રહ્યો છે. અમારી જે રિક્વાયરમેન્ટ છે મતગણતરી હોલની અંદરની આંતરિક વ્યવસ્થા, બાહ્ય વ્યવસ્થા, પોલીસ સુરક્ષા વ્યવસ્થા, આ અત્યારે ફાઇનલ ટચ ઉપર છે. અત્યારે પોલીસ અધિકારી તરફથી પોતાના સ્ટાફને ઓરિએન્ટેશન આપવામાં આવી રહ્યું છે, નોકરીઓ વહેંચવામાં આવી રહી છે. અમારા તરફથી અમારી જે રિક્વાયરમેન્ટ છે એ મુજબ સીસીટીવી નું કવરેજ સ્ટ્રોંગ રૂમથી લઈ અને મતગણતરી હોલ સુધી, દરેક મતગણતરી હોલની અંદરનું પણ સીસીટીવી કવરેજ છે. અને સાત વિધાનસભા આપણી જે છે એના સાત હોલ, એ ઉપરાંત ત્રણ હોલ એવા હશે કે જેની અંદર પોસ્ટલ બેલેટ પેપરની મતગણતરી થશે. આ રીતની આપણી મતગણતરી થનાર છે. સાત વિધાનસભા મત વિભાગની અંદર લગભગ સાતસો ને પંચ્યાસી જેટલા મતગણતરીના સ્ટાફની નિમણૂક કરવામાં આવેલી છે, જેની અંદર માઇક્રો ઓબ્ઝર્વર છે, કાઉન્ટિંગ આસિસ્ટન્ટ છે, કાઉન્ટિંગ સુપરવાઇઝર છે. એ ઉપરાંત માઇક્રો ઓબ્ઝર્વર્સ એટલા એવા પણ હશે કે જે ઓબ્ઝર્વરની સાથે રહીને કામગીરી કરશે. આપણે ત્યાં ત્રણ ઓબ્ઝર્વરની નિમણૂક થયેલી છે કે જે લોકો જુદા જુદા મત વિભાગની અંદર મતગણતરીનું સુપરવિઝન કરશે.
આજ રોજ ફાઇન ટ્યુનિંગ ચાલી રહ્યું છે. આજ સાંજ સુધીમાં આખી વ્યવસ્થા સંપન્ન થઈ જશે. પછી આ વિસ્તાર જે છે એ આપના માટે બધાના માટે આઉટ ઓફ બાઉન્ડ રહેશે. આપના માધ્યમથી ઉમેદવાર મિત્રોને, એમના મતગણતરી એજન્ટોને ધ્યાન દોરવાનું કે મતગણતરીના દિવસે મતગણતરીના હોલની અંદર કોઈપણ પ્રકારનું વીજળનું માધ્યમ અલાઉડ નથી. મોબાઈલ કે મોબાઈલ ફોન, સ્માર્ટ વોચ કશું પણ અલાઉડ નથી. આ બિલ્ડિંગ જે આપણું વહીવટી બિલ્ડિંગ છે એની અંદર ઉમેદવારો માટે કોમ્યુનિકેશન રૂમની વ્યવસ્થા કરી છે. એ જ રીતના અમારો ચૂંટણી તંત્રનો પણ કોમ્યુનિકેશન રૂમ આ જ બિલ્ડિંગમાં પહેલા માળે આવેલો છે. એ જ રીતે મીડિયા રૂમ છે, જ્યાંથી માધ્યમો પોતપોતાનું કોમ્યુનિકેશન કરી શકશે એ મુજબની વ્યવસ્થા કરેલી છે. આપ સૌના માટે ભારતના ચૂંટણી પંચ તરફથી નિયત નમૂનાના પાસ જારી થયેલા છે, પરંતુ સંખ્યા મોટી હોવાના કારણે માહિતી નિયામકની કચેરી મારફત નાની નાની બેચીસમાં આપને મતગણતરીના સ્થળે લઈ જવામાં આવશે અને આપને માર્ક ચોક્કસ જગ્યાએથી વિઝ્યુઅલ લેવાની છૂટ રહેશે. પરંતુ આપને ધ્યાન એટલું રાખવાનું છે કે કોઈ પણ મશીનમાં નોંધાયેલા વોટ આપણા વિડીયોમાં કે આપણા સ્ક્રીન પિક્ચરમાં ન કેપ્ચર થાય એ મુજબ આપણે વિડીયોગ્રાફી કરવાની રહેશે.
કાઉન્ટિંગમાં કેટલા લોકો બેસવાના છે અને કેટલા રાઉન્ડ હોઈ શકે છે?
આ વધુ વધુ ત્રેવીસ રાઉન્ડ છે એક વિધાનસભામાં, બે વિધાનસભામાં બાવીસ છે, બાકી અઢાર ઓગણીસ એ રીતના છે. આપણે લગભગ બપોરના બાર સાડા બાર સુધીમાં ઈવીએમ કાઉન્ટિંગ પૂરું કરવાની અમારી ગણતરી છે અને પરિણામ જાહેર કર્યા બાદ અમારી બાકીની વિધિ કરતાં કરતાં શાંત થશે, કારણ કે ઈવીએમ મશીનમાંથી બેટરી કાઢવાની, એને સીલ કરવાનું, જે વીવીપેટ મશીનની અંદર નોંધાયેલી જે વીવીપેટ સ્લિપ્સ છે એ મતલબ પરિણામ જાહેર કર્યા પછી અમારે અંદરથી કાઢી અને બ્લેક કવરની અંદર સીલ કરવાની હોય છે અને એને અમે ટ્રેઝરી સબ ટ્રેઝરીમાં જમા કરાવતા હોઈએ છીએ. અને કાઉન્ટ થયેલા ઈવીએમ મશીન જે છે એ આપણા રોડની સામેની બાજુ આપણું જે ઈવીએમ વેરહાઉસ છે ત્યાં જમા કરાવવાનું થશે. એ કામગીરી કરતાં કરતાં સાંજ પડી જશે.
ઓકે.